Dhari માં amreli લોકસભાના ભાજપના ઉમેદવારના કાર્યાલયના ઉદઘાટનમાં સ્થાનિક પત્રકારોનું અપમાન કરવામાં આવેલું હતું. Dhari ખાતે amreli લોકસભાના ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવેલ એ સમયે સ્થાનિક પત્રકારનું માન સન્માન કરવાને બદલે અપમાન કરવામાં આવેલ હોય, જેના કારણે પત્રકાર મિત્રોમાં નારાજગી જોવા મળેલી હતી. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવેલ એ સમયે કરવેજ કવરેજ કરવા ગયેલ પત્રકાર સંજય વાળાની સાથે ભરતભાઈ સુતરિયાના પર્સનલ કેમેરામેને આડોડાઈ કરેલી. પત્રકાર મિત્રો હાજર હતા, તેઓએ પણ આ વાતની નોંધ લીધેલી હતી કે કવરેજ કરવા ગયેલા ત્યારે પત્રકારોનું પણ અપમાન કરવામાં આવેલ. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાના કાર્યાલયનું ઉદઘાટન કરતી વેળાએ રાજકીય આગેવાનો પણ હાજર હતા. એ સમયે આ બનાવ બનેલો હતો. Dhariના પત્રકાર સાથે ગેરવર્તણૂક કરનાર કેમેરામેન સંજય વાળાને કવરેજ કરતા રોકેલો હતા અને પોતાની સાથે થયેલા ગેરવર્તનથી નારાજ સંજય વાળા આ કાર્યક્રમ છોડી અને ચાલ્યા ગયેલા હતા. ત્યારબાદ બીજા પત્રકાર મિત્રોને પણ આ વાતની જાણ થતાં તેઓએ પણ કાર્યાલય ઉદ્ઘાટનના સમાચારથી અળગા રહેવાની જાહેરાત કરેલી હતી. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવેલ, જેમાં પત્રકાર મિત્રોને આમંત્રણ પાઠવવામાં આવેલું હતું. આમંત્રણને માન આપી અને પત્રકારોએ હાજરી આપેલી હતી. ત્યારે ઉમેદવારના કેમેરામેને સંજય વાળાની સાથે ગેરવર્તણૂક કરેલી હતી. રાજકીય પાર્ટીઓના રાજકીય નેતાઓને જ્યારે લોકો સમર્થન આપી રહેલ છે ત્યારે મીડિયા રિપોર્ટરની સાથે થયેલ ગેરવર્તણૂકના કારણે કદાચ આવનારા દિવસોમાં સ્થાનિક પત્રકારો રાજકીય સમાચારોથી અળગા રહીને તેમજ રાજકીય પાર્ટીઓના દરેક કાર્યક્રમથી અળગા રહીને કવરેજ ન કરવાનો નિર્ણય પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માટે મુશ્કેલીમાં વધારો કરી શકે છે.
આજે amreli જિલ્લા, આ amreli જિલ્લાની એક વિધાનસભા Dhari, એમાં મધ્યસ્થી કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. એમાં અમારા સૌ આગેવાનો અમને આશીર્વાદ દેવા આવ્યા હતા. ભીખુરામ બાપા હાથે આ ઉદ્ઘાટન કર્યું છે અને ગામો ગામથી અમારા કાર્યકર્તા તેમજ મતદારો અહીંયા ઉમટી પડ્યા હતા અને સૌ આશીર્વાદ દેવા માટે આવ્યા હતા.
પ્રચાર પ્રસાર શરૂ થઈ ગયો છે, કેવો રિસ્પોન્સ?
રિસ્પોન્સ ગામડાની અંદર અમે જાવી છીએ તો અમારા ઢોલ નગારા સાથે સામૈયા થાય છે અને એમ કહે છે કે અમે આ આખું ગામ આ વખતે અમે વનવે કાઢશું. એટલે મને પૂરો ભરોસો છે કે amreli લોકસભા ચૌદ આ વખતે પાંચ લાખ કરતાં ઉપરથી વધુ મતથી જીતશું.
અબકી અબકી બાર ચારસો પાર છે, શું કહેશો?
અબકી બાર ચારસો પાર હે.